દોસ્તો, ઘણા બધા લોકો મુકેશ અંબાણીના વેવાઈઓ વિશે જાણવા ઈચ્છતા હોય છે. આજે વિશ્વના સૌથી ધનિક વ્યક્તિ તો મુકેશ અંબાણી છે, પરંતુ બહુ ઓછા લોકોને ખબર છે કે આજે એમને કેટલા વેવાઈઓ છે અને આજે મુકેશ અંબાણીને પણ ટક્કર આપી શકે એવા એમના વેવાઈઓ કોણ છે. દીકરી ઈશા અંબાણી હોય કે એમના દીકરાની વહુઓ એટલે કે રાધિકા મર્ચન્ટ હોય કે એમની શ્લોકા મહેતા વહુ હોય, આ તમામ આજે લાઇમલાઇટથી દૂર રહેવાનું પસંદ કરે છે, પરંતુ આજે પણ એમના પિતા વિશેની વાતો બહુ ઓછા લોકોને ખબર હોય છે. એટલે કે મુકેશ અંબાણીના વેવાઈઓ વિશેની વાત આજના વિડીયોમાં અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ. માટે વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં આપ અમારી યુટ્યુબ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો અને આજે સુધી સબસ્ક્રાઇબ નથી કરી તો આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને. દોસ્તો, સૌથી જે મોટો દીકરો છે એટલે કે આકાશ અંબાણી, એમની વહુ શ્લોકા મહેતા કે જે આજે પણ એક સારા એવા બિઝનેસમેનની દીકરી છે. આ સાથે જ મુકેશ અંબાણીના આ દીકરા એટલે કે આકાશ અંબાણી કે જેમના લગ્ન ઈશા અંબાણી સાથે થયા હતા. આ દીકરી કે જેઓ આજે અંબાણી પરિવારની વહુ બની ગઈ છે અને 2019માં એમના લગ્ન થયા હતા ત્યારે શ્લોકા મહેતાની એક હીરાના વેપારી રસેલ મહેતાની દીકરી સાથે એમના લગ્ન થયા હતા. ત્યારે હાલમાં અનંત અંબાણી પણ લાઇમલાઇટની નજીક રહેતા હોય છે. અનંત અંબાણી કે જેઓ જાણીતા બિઝનેસમેન વિરેન મર્ચન્ટની દીકરી એટલે કે રાધિકા મર્ચન્ટ સાથે લગ્ન કરે છે. એમના લગ્ન આજથી એક વર્ષ પહેલાં ખૂબ ધૂમધામથી કરવામાં આવ્યા હતા. મુંબઈના જીઓ વર્લ્ડ સેન્ટર ખાતે અનંત અંબાણીના લગ્ન થયા હતા. આજે કરોડો રૂપિયાનું સામ્રાજ્ય તેઓ પણ ધરાવે છે. વાત કરીએ મુકેશ અંબાણીના ઘરમાં એન્ટ્રી લીધેલા આ રાધિકા મર્ચન્ટના પિતા વિરેન મર્ચન્ટની, તો અબજોપતિના લિસ્ટમાં એમનું નામ છે. વિરેન મર્ચન્ટ એન્કોર હેલ્થ કેરના સીઈઓ છે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર એમની કુલ નેટવર્થ લગભગ 755 કરોડ રૂપિયાની આસપાસ, એનાથી વધારે હોવાનું અનુમાન લગાવાય છે. આ સાથે જ વેપારમાં પણ આ ક્લાસિકલ ડાન્સર તરીકે ઓળખાતી રાધિકા મર્ચન્ટ છે એમને મદદ કરે છે. હવે વાત કરીએ આનંદ પિરામલ કે જેઓ પિરામલ ગ્રુપના ચેરમેન છે. મુકેશ અંબાણીની દીકરી ઈશા અંબાણી કે જેઓ એક અંબાણી પરિવારનો ભાગ છે. સૌથી પહેલાં વાત કરી દઈએ મુકેશ અંબાણી અને નીતા અંબાણીની દીકરી ઈશા અંબાણીના સસરા અજય પિરામલની. ઈશા પર રિલાયન્સ રિટેલની જવાબદારી હોય છે. એના લગ્ન 12 ડિસેમ્બર 2018માં પિરામલ ફેમિલીમાં આનંદ પિરામલ સાથે થયા હતા. આજે તેઓ પણ ખૂબ સારું એવું કોર્પોરેટ જગતમાં નામ ધરાવે છે. દોસ્તો, પિરામલ પરિવારનો આ પિરામલ ગ્રુપનો વેપાર મુકેશ અંબાણીના વેવાઈ ઈશા અંબાણીના સસરા અજય પિરામલ દેશના દિગ્ગજ ઉદ્યોગપતિઓમાં સામેલ છે. આ સાથે જ આ આનંદ પિરામલ સાથે એમના લગ્ન થયા અને આજે તેઓ પણ ખુશખુશાલ જિંદગી જીવી રહ્યા છે. ત્યારે દોસ્તો, મુકેશ અંબાણી હોય, નીતા અંબાણી હોય કે પછી અંબાણી પરિવારના કોઈ પણ સદસ્ય હોય, તમામ જ્યારે મુકેશ અંબાણીના ઘરે કોઈ પણ ફંક્શન હોય ત્યારે એમના તમામ વેવાઈઓ દેખાતા હોય છે. એમની તસવીરો વખતો વખત સામે આવતી હોય છે.
પરંતુ દોસ્તો, મુકેશ અંબાણી કે જેમની નેટવર્થ સાથે તો કોઈની પણ તુલના ન થઈ શકે, કારણ કે માત્ર 15,000 કરોડના તો બંગલામાં મુકેશ અંબાણી રહે છે. એમાં 600થી વધારે નોકરો કામ કરે છે, એમાં તમામ અંબાણી પરિવારના સદસ્યો રહે છે. ત્યારે એમના વેવાઈઓ સાથે તો એમની તુલના ન જ થઈ શકે. ત્યારે દોસ્તો, અનંત અંબાણી હોય, આકાશ અંબાણી હોય કે પછી ઈશા અંબાણી હોય, તમામના એવું કહેવાય કે લગ્ન બાદ એમની જે આજે જિંદગી છે ખૂબ લક્ઝરિયસ છે. આજે લક્ઝરિયસ લાઇફસ્ટાઇલ જીવવાનું પસંદ કરનારા અંબાણીના આ સંતાનો, આપ આ વિશે શું કહેવા માગો છો? આપનું મંતવ્ય નીચે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આજના વિડીયોમાં અમે તમને મુકેશ અંબાણીના ત્રણેય વેવાઈઓ વિશેની વાતો કરી છે. આજે આપ આ વિશે શું કહેવા માગો છો? વિડીયો વિશે આપનું મંતવ્ય નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને અવશ્ય જણાવજો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને એક લાઇક કરી દેજો. તમારા ફ્રેન્ડ્સ સાથે ગ્રુપમાં આ વિડીયોને શેર કરવાનું ના ભૂલતા અને આવા ને આવા ઇન્ફોર્મેટિવ અને રસપ્રદ વિડીયોઝ નિહાળવા માટે વાલા દોસ્તો, આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને. ધન્યવાદ.